પેઢી નંબર 33 વાળા લખધીર મહેરના પરિવારની એક પાંખીએ અબડાસા તાલુકાના નુધાતડ ગામે વસવાટ કર્યો, જે પરજાવની બાજુમાં આવેલું છે. પરજા સોનીના પૂર્વજોની પ્રાચીન ભૂમિ પરજાવ અને બારોઈનું આકર્ષણ રહે એમાં કોઈ નવાઈ નથી. આપણામાં કહેવત છે કે વડ એવા ટેટા અને બાપ એવા બેટા, ઘડો એવી ઠીકરી અને મા એવી દીકરી. જેનું અસલ લોહી ચાલ્યું આવે છે એમાં એના બાપ દાદાના સંસ્કારો ડગલે ને પગલે જોવા મળે છે. જે પરિવારે તળાવો ગળાવ્યા, વાવું બંધાવી, નાત તેડા કર્યા, 13 મણ 13 13 મણ મીઠું વાપર્યું, મણું મોઢે ઘી વાપરી અને અનેક જીવાત્માઓને તૃપ્ત કર્યા, એવા નરવીર ધકાણો ઉપર ઈશ્વરી કૃપા ઉતરી, તેથી તેઓ ભક્તિને માર્ગે વળ્યા. તપ કરનારને ભગવાન મોઢે માગ્યું આપે. રાજપાટ, સુખ સાહેબી, પુત્ર પરિવાર, ધન સંપત્તિ, હજારો હાથીનું બળ વગેરે ઘણું ઘણું આપી દે, પણ એક એવી વસ્તુ એણે પોતાની પાસે સાચવીને રાખી છે તે આપવામાં કંજુસાઈ બતાવે છે અને લાયકાત વગરનાને આપતો નથી. આ મહામૂલી વસ્તુનું નામ છે ભક્તિ. ભક્તિનું પદ જેવા તેવાને મળતું નથી, કારણ કે સતી શુરાકુ રહેલ હે ઘડી કી કી ઘમસાણ, ભક્તિ તો અતિ કઠિન હે આઠો પોર સંગ્રામ. નરસિંહ મહેતા પણ કહે છે કે ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. શૂરવીર ભોજા બાપાના વંશજોને તેના બાપ દાદાના પુણ્ય પ્રતાપે ભગવાને ભક્તિ આપી, તેથી તેઓ ભક્તિને માર્ગે ચડ્યા. ભક્તિ, દાતાઈ અને શૂરવીરતા આ ત્રણેય ગુણો ભેળા જ રહે છે. જેનામાં શૂરવીરતા છે તેનામાં દાતારી છે. દાતા છે તે નિરાભિમાની ભક્ત છે અને ક્યારેય અહમ આવતો નથી. જેનો અહમ ઓગળી ગયો છે, જેનામાં હું પણ નથી, તે નિરાભિમાની માનવી મહામાનવ બની જાય છે. તેની નિર્મળતા જોઈ લોકો તેને સંત કક્ષામાં મૂકી દે છે. તે જ્યાં જાય ત્યાં એને આવકારો મળે છે. સમાજ એને એના ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકી એને સન્માને છે. એના ઉપર ભલે ગમે તેવા વાવાઝોડા આવે છતાં તે ડગતો નથી. ધકાણ પરિવારને ભગત કુટુંબનું માનભર્યું પદ પ્રાપ્ત થયું તે કાંઈ જેવી તેવી નાની સૂની વાત નથી. ભગવાનનું એક નામ ભક્ત વત્સલ છે. જે માણસ ઈશ્વરની શરણાગતિ સ્વીકારી પોતાનું સર્વસ્વ ઈશ્વર ચરણે સમર્પિત કરી જીવન જીવે અને પોતે પરમાત્માનો એક સામાન્ય સેવક છે એટલું કહે તો તેનો બેડો પાર થઈ જાય છે. પછી કોઈ દી અવળે પાટે જાય જ નહીં. એની ગાડી એકને એક પાટા ઉપર દોડ્યા કરવાની. પણ આ શરણાગતિ સ્વીકારવી એ મોટું કામ છે.
સાભરાઈથી નુધાતડમાં આ વસેલ ધકાણ પરિવારને સંત સમાગમ થયો. સંતોએ સત્યતાના દર્શન કરાવ્યા. પરોપકાર તો લોહીમાં પડ્યો હતો, એના ભક્તિનો રંગ લાગ્યો, તેથી એ ભગત પરિવારથી ઓળખાણા. અમુક વર્ષો નુધાતડમાં રહ્યા પછી તેઓ પાછા પોતાના બાપ દાદાને ગામ સાભરાઈમાં આવીને વસ્યા. ગ્રામજનોની અને ગ્રાહકોની જ્યાં ભાવના વધુ હોય ત્યાં કારીગરો વસવાટ કરતા રહ્યા છે. તેમણે સાભરાઈથી માંડવી, દુબઈ અને પૂનામાં વસવાટ કર્યો. આ પાખીના શ્રી જયંતિલાલ લીલાધરભાઈ ધકાણનો મેળાપ મને ઈસવીસન 1978માં દુબઈ મુકામે થયો. જાણે વર્ષો જૂની ઓળખાણ હોય એવી હેતપ્રીત શ્રી જયંતિભાઈ અને એમના ભાઈઓ શ્રી હરિભાઈ તથા શ્રી રવિલાલભાઈ ત્રણેય ભાઈઓની સાથે બંધાણી. તેઓ શ્રી પાસેથી મને એમના બાપદાદાની બહાદુરી ભરેલો એક પ્રસંગ પ્રાપ્ત થયો, તે હું અહીં રજૂ કરું છું. જેમાં એક પરજિયા સોનીની અલૌકિક શક્તિ, તેનામાં રહેલું ધૈર્ય, તેની ખુમારી, તેનું બાહુબળ અને અનેકવિધ ખુમારીના દર્શન થાય છે. સાભરાઈમાં રહેતા ધકાણોની પાસે ખેતીવાડીની ઘણી જમીન હતી. તેની પાસે માલઢોર, ઢાકર અને ઘોડાઓ પણ હતા. ખેતી હોય એટલે દુજાણા વાજાણા પણ હોય. સાથોસાથ એના ગ્રાહકોને સોના ચાંદીના દાગીના ઓર્ડર પ્રમાણે બનાવી આપતા. કચ્છના ઘણા ગામોની તેમને ઘરાકી હતી. પરિવાર પણ ખૂબ બહોળો હતો. પેઢી નંબર 38 વાળા દેવાનંદ ઠાકરશીનો પરિવાર નીચે મુજબ જબરો હતો. પેઢી નંબર 40 વાળા વાલજી ખીમજી ખેતર પોતાના ખેતમાં વાડીમાં વહેલી પરોઢે ઢોર છોડી પહોર ચરાવતા હતા, ત્યારે એક દીપડો ત્યાં આવી ચડ્યો. એણે એક નાની વાછરડીને નિશાન બનાવી એના ઉપર તૂટી પડ્યો. વાલજી બાપાએ આ દ્રશ્ય જોયું. ભાભરડા નાખતી વાછડી ઢળી પડી. તેઓ પોતાના હાથમાં રહેલી કડિયાળી ડાંગ ઉપાડી વાછરડીને બચાવવા દોડ્યા અને મારણ ઉપર બેઠેલા દીપડાને ફટકારી. એ જ ઘાએ દીપડાની કેડ ભાંગી ગઈ, છતાં આ હિંસક પ્રાણી વાછડી ઉપરથી ઊભો થયો અને વાલજી બાપા સામે આવ્યો. એને એનો જીવ ઉપર આવી છલાંગ મારી એટલે બાપાએ બીજો ઘા કર્યો અને તે માથામાં લાગ્યો હોવા છતાં દીપડો વાલજી બાપા ઉપર તૂટી પડ્યો. એણે બાપાને નીચે પાડી દીધા. હવે બાપાના હાથમાં રહેલ લાકડી કામ કરે એમ નહોતી, એટલે એણે પોતાના મુજબ હાથ વડે દીપડાની ગરદન પકડી કાખમાં દબાવ્યો.
દીપડાની કમર તૂટી જવાથી એના પગ નકામા થઈ ગયા હતા. માથામાં ઘા લાગવાથી તમામ શક્તિ ખલાસ થઈ ગઈ હતી. તેણે બાપાના બાવડાની સિગરા જેવી પકડવામાંથી છૂટવા પણ ધમ પછાડા માર્યા. એના નહોર વાલજી બાપાના આખા શરીરે લાગ્યા, તેથી ઠેક ઠેકાણે ઉઝરડા થયા અને તેઓ લોહી લુહાણ થઈ ગયા. હવે તો જાણે મળા ગાંઠ વળી ગઈ હોય એ રીતે બાપાએ દીપડાની ગરદન જેવી દબાવી કે તેણે શ્વાસ લેવામાં તકલીફ થઈ. તેણે ગળા ટૂંકો આવ્યો. થોડી વાર બગલમાં ને બગલમાં તરફડી પ્રાણ છોડ્યા. દીપડો નિશ્ચેતન થઈ ગયો છે કે તે જાણી બાપાએ એને જમીન પર સુવરાવ્યો. પછી નખે ખંભે નાખી ગામમાં લાવ્યા ત્યારે અજવાળું થવા માંડેલ. ગામડાના માણસો આમેય વહેલા જાગે. મરેલા દીપડાને ગામના ચોકમાં મૂક્યો. માણસોને ખબર પડતા આખું ગામ ચોકમાં ભેળું થયું. જંગલી દીપડા સામે એકલા હાથે ધીંગાણું કરી એણે પૂરા ગામમાં લાવનાર પરજ્ય સોની વાલજી આપા ધકાણને શાબાશી આપી. તેની પ્રશંસા કરી અને થોડો સમય વાલજી બાપા બીમાર રહ્યા. દીપડાના નહોરથી પડેલા ઊંડા ઉઝરડા રૂઝાતા સમય લાગ્યો હતો. એક વખત વેળાવરમાં કોઈ સોનીને ત્યાં લગ્ન પ્રસંગમાં મારી હાજરી હતી. અમુક ભાઈઓ બેઠા બેઠા અલક મલકની વાતો કરી રહ્યા હતા. તેઓ કોઈને કોઈ વાત વહેતી મૂકી ત્યારે અત્યારે હાલના સમયમાં આપણી જ્ઞાતિમાં શ્રેષ્ઠ વ્યક્તિ કોણ? પાંડવોએ રાજસૂય યજ્ઞ કર્યો ત્યારે આ યજ્ઞમાં ઉપસ્થિત મહાનુભાવોમાંથી ભગવાન શ્રી કૃષ્ણની સર્વાનુમતે વરણી થઈ અને એનું સન્માન પૂજન કરવામાં આવ્યું. એવી રીતે હાલ આપણામાં એવી આદરણીય વ્યક્તિ કોણ છે? આ પ્રશ્ન ઉપર ચર્ચા કરવાની દરેકને ભાવના થઈ. દૂર બેઠા હતા તેઓ પણ નજીક આવ્યા. જે અનુભવી ડાહ્યા અને સમજુ માણસો હતા તેઓ પોતાની રીતે તટસ્થ ભાવે ખેંચતાણ કર્યા વગર ચર્ચા કરતા હતા. એમાં એક ભાઈ બોલ્યા, બારોટજી, તમને તો ઘરે ઘરનો અનુભવ છે, માટે તમારે પણ આ ચર્ચામાં સામેલ થઈ કંઈક જવાબ આપવો પડશે. મેં કહ્યું, ભાઈ, તમે બધા આનંદની વાતો કરી રહ્યા છો અને અમે બેઠા બેઠા સાંભળીએ છીએ. અમારાથી કોઈ એકના ઉપર અભિપ્રાય ન આપી શકાય. એક શ્લોકમાં બતાવ્યું છે કે ઉત્તમેન સ્વયં ખ્યાતા પિતૃખ્યાતા ચ મધ્યમા માતુલેન કનિષ્ઠ ખ્યાતા નારી ખ્યાતા અધમાધમ. પોતાના કારકિર્દીથી નામના મેળવનાર ઉત્તમ પુરુષ, પિતાના નામે ઓળખનાર મધ્યમ પુરુષ, માતાના નામે ઓળખનાર કનિષ્ઠ પુરુષ અને પત્નીના નામે ઓળખનાર ધર્મ પુરુષ ગણાય છે.
સોરી, પત્ની નામે ઓળખનાર અધમ પુરુષ ગણાય છે. આમ આપણામાં પોતાના નામે ઓળખનાર અને અનેક મહાનુભાવો થઈ ગયા છે, જેની આજે 5-6 પેઢી ચાલી રહી હોવા છતાં તેમના નામ જગપ્રસિદ્ધ છે. દાખલા તરીકે મૂળુપેટ નરોત્તમદાસ ભાઉવાળા, ત્રિભુવનદાસ ભીમજીવાળા, વશરામ વસ્તાવાળા, દાન કાથડવાળા, જીવા ફુલાવાળા, મૂળજી આત્મારામવાળા, દેવાયત મેઘાવાળા, આનંદજીભાઈ પેઢીવાળા, ગોકળ મેરામવાળા જેવા અનેક નામો જીવંત રહ્યા છે. કોઈએ એના ગામને ગૌરવ અપાવ્યું છે, જેમ કે હળેંડાવાળા, સરસિયાવાળા, જસદણવાળા, ચાવંડવાળા, ચાંદગઢવાળા, ભાણવડવાળા, જેસરવાળા, સરસઈવાળા વગેરે. એટલેથી વાત પૂરી ન થઈ, તેથી છેવટ મારે મારો પોતાનો અંગત અભિપ્રાય આપે ન છૂટકે કહેવું પડ્યું કે મારી દ્રષ્ટિએ સર્વશ્રેષ્ઠ વ્યક્તિ હોય તો કચ્છવાળા જયંતિલાલ લીલાધરભાઈ ધકાણ છે. આ જયંતિભાઈનું નામ સાંભળી દરેક આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. કોઈ બોલ્યું, તે તો કચ્છી સોની છે. મેં કહ્યું, કચ્છમાં ગયા તેથી કચ્છી કહેવાણા, મૂળ તો પરજિયા સોની જ છે. તેઓ તમારા યજમાન નથી, છતાં તેઓએ તેને કયા ગુણોથી આટલા બધા સન્માન્યા? શ્રી જયંતિભાઈ અમારા યજમાન નથી, તેના બારોટ બીજા છે. તેઓ શ્રી જાણે છે કે અમારા અસલ બારોટ તો આ લોકો છે. હું દુબઈ ગયેલો ત્યારે મારે પહેલી વખત શ્રી જયંતિભાઈની મુલાકાત થઈ. તેમણે મારો જે આદર સત્કાર કરી મારા પ્રત્યે માયાળુ સ્વાનુભૂતિ બતાવેલ તેને હું જિંદગીભર ભૂલી શકીશ નહીં. ત્યાર પછી અમે પ્રભાસ પાટણમાં શ્રી રતિભાઈ વાયાને ત્યાં સપ્તાહ પ્રસંગે ભેળા થયા. અહીં તેઓ શ્રીએ તમામ મહેમાનોની આગતા સ્વાગતા કાર્ય સંભાળેલ. તેઓ શ્રી જે પ્રેમભાવથી દરેક વાનાખાતરી કરી મીઠો આવકારો આપતા હતા ત્યારે એમ થયેલ કે વાહ જયંતિભાઈ વાહ. રાતના સમયે મારું ઓઢવાનું નીચે પડી ગયેલ. રાતના તેઓ ઉઠ્યા હશે, તેણે મને તો ચાદર ઓઢાડી. તેમ બીજા દરેક મહેમાનોને આ રીતે ઓઢાડ્યા પછી એને પથારીમાં સૂઈ જતા. ત્રીજી વખત અમે વળી પાછા એક ઠેકાણે ભેળા થઈ ગયા. અમે સવારે ઉઠ્યા, કોલગેટની ટ્યુબ શોધતો હતો. શ્રી જયંતિભાઈ નીચે જઈ ટ્યુબ લઈ આવ્યા. પછી મને કહ્યું, તમારું બ્રશ લાવો. મેં કહ્યું, બ્રશ. મેં બ્રશ આપ્યું એટલે એના ઉપર કોલગેટ લગાવી મોઢું મકરાવી બ્રશ મારા હાથમાં આપ્યું. તેમનો ભાવ જોઈ મારાથી બોલાઈ ગયું, જયંતિભાઈ, તમે પૂર્વજન્મના કોઈ સંત પુરુષ લાગો છો. તમારામાં જે માનવતા મહેકે છે તેની સુગંધ આજ સુધી મારું જીવન ધન્ય ધન્ય થઈ ગયું હોય એવું લાગે છે. આપની પાસેથી મને ઘણું શીખવાનું મળ્યું છે. શ્રી જયંતિભાઈના સુપુત્ર વિજયકુમારનું દુબઈમાં નાની વયે એક્સિડન્ટમાં અવસાન થતાં એમાં તેઓ શ્રી સાવ ભાંગી પડ્યા. જ્યારે માંડવીમાં સોની વાડી બની ત્યારે તેઓશ્રીએ સ્વપુત્રની સ્મૃતિમાં મેમોરિયલ હોલ બનાવી આપ્યો છે. આવા અનેક સદગુણોથી શોભાતા શ્રી જયંતિભાઈ દયાળુ, ઉદાર, પરોપકારી અને સેવાભાવી, લાગણીશીલ, ઘમંડ રહિત, નાનાની સાથે નાના અને મોટાની સાથે મોટા બની દૂધમાં સાકર ભળી જાય એમ દરેકની સાથે હળીમળી જનાર વિરલ વ્યક્તિ છે. જેઓ દુર્ગુણ રહિત સદગુણોનો ભંડાર છે. મારા યજમાન ન હોવા છતાં આવા માનવી પ્રત્યે મને અપાર લાગણી અને માન છે, એટલે મેં મારો અંગત પ્રતિભાવ આપ્યો છે. આટલા પુરાવાઓ આપી વાત પૂરી કરી. ત્યાર પછી જે ભાઈઓ શ્રી જયંતિભાઈથી પરિચિત હતા તે દરેક ભાઈઓએ પોતપોતાનો અંગત અભિપ્રાય આપી કહ્યું, જયંતિભાઈ અજાત શત્રુ છે, તેનો કોઈ વિરોધ નથી. દુબઈના નાના મોટા તમામ સોની ભાઈઓને શ્રી જયંતિભાઈ પ્રત્યે માન છે, તેમ વિશ્વાસ પણ છે કે શ્રી જયંતિભાઈ કદી ખોટું ન કહે એવા માણસ છે. ધકાણ પરિવારની વિરલ વ્યક્તિ સમસ્ત પરજ્ય સોની સમાજની આદરણીય વ્યક્તિ છે, તે પણ ગૌરવ લેવા જેવી બાબત છે. માણસ આ દુનિયામાં જન્મી પોતાના તરફથી કંઈ ને કંઈ યોગદાન આપતો જાય છે. કોઈ વ્યક્તિ સમાજના રક્ષણ કાજે પોતાનું બલિદાન આપી દે છે, તો કોઈ પોતાની સ્વકમાઈનું ધન લોકહિતમાં વાપરી કૂવા, વાવ, તળાવ, મંદિર, ધર્મશાળા, બોર્ડિંગ વગેરે બનાવી સમાજને અર્પણ કરતો જાય છે. કોઈ કાવ્ય રચનાઓ કરી યોગદાન આપે છે, તો કોઈ લેખકો પોતાના મગજના ઉદ્ભવેલા વિચારો લખી પુસ્તકો રૂપે મૂકતો જાય છે. કોઈએ એરોપ્લેન, રેલવે, આગબોટ, કાતવાના સાધનો, દવાઓ, શસ્ત્રો, અણુશક્તિ, ઉપગ્રહો, વીજળી, ફોન વગેરેની અનેકવિધ શોધો કરી જગતને જબરું યોગદાન આપ્યું છે. શ્રી જયંતિભાઈ વર્ષોથી મહામંડળ રાજકોટ સાથે જ રહ્યા છે, તે તેની સેવાનો પુરાવો છે. સારા કાર્યકરો તેના કામનું યોગદાન આપી ગયા છે. શ્રમિકોએ શ્રમનું યોગદાન આપ્યું છે. તેમ પરજ્યા સોનીમાં જન્મેલ અનેક નરવીરોએ અને વીરાંગના માતાઓએ અનેક યોગદાન આપ્યા છે. આ કારણે આ સમાજ ગૌરવાન્વિત થઈ સ્વમાનભેર અન્ય સંસ્કારી જ્ઞાતિઓની હરોળમાં ઊભો છે. જય માતાજી.